પ્રાચીન ગણપતિ મંદિરે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરે ચુરમાના લાડુ વેચાયા ફટાકડાની આતિશબાજી સાથે ગણપતિ બપ્પા મોર્યનાથ થી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું ગણેશ ચતુર્થી નિમિત્તે આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા માટે ભક્તો ભીડ ઉમટી પડી હતી ગણપતિ શણગારવામાં શણગાર બાર કલાકે ગણપતિ દાદા ની આરતી નો સૌ્ય લાભ લીધો હતો આરતી બાદ ગણપતિ દાદા ની ધૂન બોલાવતા શ્રીજી ભક્તો ભક્તિ માં તરબોળ બન્યા હતા ગણપતિ દાદા નો જન્મ દિવસ હોવાથી ભક્તોએ ગણપતિ દાદાને પાણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી આરતી માં ભક્તોની આરતી બાદ શુદ્ધ બનાવેલા લાડુ લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વેચવામાં તેમજ આતીશબાજી તેમજ ઢોલ નગારા ના સથવારે ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજી મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા રિપોર્ટર યાસીન દીવા નામોદ